ઠાકોર ગામ નુગર નક્કી છે અને મોટામાં મોટું માટે મારી વિનંતી છે. હવે ભાઈ અહીંયાથી રામદેવની ધૂન ચાલુ થશે અને રસ્તામાં કોઈએ રસ્તો રોકવો નહીં, ખાસ કરી વિનંતી. ભાઈ, સ્પીકર આ બાજુ કરજો. તુલસી. હા, મારું નુગરનું જાગતું બોલાવણું.
હા, જય જય રામાપીર.
અહીંયા વચમાં જે બધા માણસો આવ્યા હોય, તમામ ભક્તોને મારી ખાસ વિનંતી કે ગ્રાઉન્ડ ખાલી કરો.
હલો, શાંતિથી ભાઈ દર્શન કરવા આવજો, ધક્કામુક્કી કરશો નહીં. અને દોરડાનું વિતરણ થશે હોય, શાંતિ શાંતિ બધાને દોરડા મળશે, પણ ધક્કામુક્કી કરશો નહીં મહેરબાની કરીને. અને બધા લાઈનમાં આવો.
એટલે ચપ્પલ કાઢી નાખજો.
એ ચંપલ કાઢીને આવે, બધા દર્શન કરવા આવે.
ભાઈ, ધક્કા મુક્કી ના કરો, બેસે શાંતિથી દર્શન બધાને શાંતિ શાંતિ કરો ભાઈ. અને ડેગની પ્રસાદ બધાને મળશે.
બોલો રામા પીર કી જય. ભાઈ, મંદિર ઉપર લાઈનમાં દર્શન કરવા જો અને
ભાઈ, સેવાવાળા માણસો આવી જજો, કાઉન્ટર બાઉન્ટર ગોઠવી નાખવાનો પ્રસાદ માટે.
હા ભાઈ, શેડમાં જતા રહો, જમણવાર ચાલુ કરવાનો છે. એ સ્વયં સેવક મિત્રોને નમ્ર વિનંતી કે આપણા ભાઈ કોમે લાગી જાઓ ભાઈ. આપણા મંડળના મિત્રો જો છે ભાઈ.
કોઈ ફરમો બાકી હોય તો પેલું બાદ બેઠેલા છે ભાઈ, અને જેને દોન લખાવવું તો પેલું બાદ બેઠેલા ટેબલ મૂકેલું છે ભાઈ.
હા, અને જેને સેવા કરવી હોય, કોઈ બી મંડળના માણસો બહારના આવ્યા હોય સેવા કરવા, વિનંતી.